જય માતાજી મિત્રો, જય શ્રી રામ. શ્રી દેવ બળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. જો આપણો ટાંકો બની ગયો છે પાણીનો કમ્પ્લીટ, અને હવે આપણે નળ ફિટિંગ એ ચાલુ કરી દીધું છે. સંડાસ બાથરૂમ ઉપર એ સ્લેબ ભરાઈ ગયો, શેડે એ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે ફક્ત બોર્ડર બાકી છે, એ કામ હાલે છે આપણે બોર્ડરનું. જુઓ, કમ્પ્લીટ દિવાલો લાગે છે, પછી એની ઉપર જાળી આવશે, પતરા પતરા લાગી ગયા છે. અને આપણે સંડાસ બાથરૂમ માટે જે પાણીના ટાંકો છે બને છે, તો એના માટે અમારે રાકેશ સાહેબ ફિટિંગ કરવા માટે આવી ગયા છે. અહીંયા જુઓ, સાહેબ બધું ફિટિંગ કરે છે. અને ખાસ જણાવવાનું કે આજે એક ખુશીનો દિવસ, એટલે કે અમારી ગામની પ્રાથમિક સ્કૂલના બાળકો દેવબળદ આશ્રમની મુલાકાતે પધાર્યા છે. તો આપણે બાળકો માટે બટુક ભોજનની તથા ઇનામની પણ વ્યવસ્થા કરી હતી.
શ્રી દેવ બળદ આશ્રમની મુલાકાતે આવ્યા છીએ. આ બળદ આશ્રમ આપણા જ ગામના ભાઈ શ્રી યોગેશભાઈ ગજેરા ખૂબ જ સારી સેવાથી સંચાલન કરે છે, જે તમે જોવો છો. આપણા માતા પિતા, આપણા વડીલો કે જે ઘણા સમયથી પહેલા ખેતીઓ કરતા, ત્યારે ખેતી માટે માત્ર ને માત્ર બળદનો જ ઉપયોગ થતો અને બળદના ઉપયોગથી કરેલી ખેતીથી આપણે જે ખોરાક ખાધો, આપણે જે અન્ન ખાધું, એ ખૂબ સ્વાદિષ્ટ અને સુંદર લાગતું હતું. હવેનો સમય એવો થયો છે, આધુનિક ટેકનોલોજી. તો આજના ટેકનોલોજીના સમયમાં ટ્રેક્ટરનો ઉપયોગ વધી ગયો, જેથી આપણા જ માતા પિતા, આપણા જ ખેડૂત ભાઈઓએ બળદોને છોડી મૂક્યા. અને બળદ છે એ એક ખેતી કરતું પશુ હતું, જે આપને ખેતીમાંથી અનાજ પૂરું પાડતું હતું. હવે એ રખડી પડ્યું, રખડતું ભટકતું જીવન જીવતું હતું. અને આ રખડતા ભટકતા ખોરાક ન મળતા એવા પશુઓની જે સેવા કરવી એ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સેવા છે. આવી સેવા આપણા જ ગામના ભાઈ યોગેશભાઈ કરે છે, જે તમે અહીંયા અત્યારે બળદને જુઓ છો. દેખાય છે બધાને બળદ? આ એવી શ્રેષ્ઠ સેવા છે કે જેને વૃદ્ધમાં સમયે સાચવવા પડે. આપણા ઘરના આંગણે ગાય કે બળદ નીકળ્યા હોય તો આપણાથી એક રોટલીનો ટુકડો નથી દેવાતો.
એક કોરી એને ઘાસ નથી આપી શકાતું. અને અહીંયા પાંત્રીસ જેટલા બળદ છે, આ મોટો શેડ બનાવ્યો ને હજી બસો જેટલા બળદો આવશે અને આની સેવા કરવી એ ખૂબ અગત્યનું છે. આમાંથી આપણે એવી પ્રેરણા લેવાની છે કે ગમે એવું પશુ હોય, પછી નાનો કૂતરો હોય, ગાય હોય, ભેંસ હોય કે કોઈ પણ પશુ હોય, આપણે એને આપણી ઈચ્છા અનુસાર થોડીક એને સેવા પૂરતું ભોજન આપવું. આપણે દરરોજ જમીએ છીએ તો એક રોટલી એના માટે આપવી. આવો આપણે સંકલ્પ સિદ્ધ કરવાનો છે. તમે જુઓ અહીંયા બળદોને કેટલી સરસ સેવા છે. એક તો એને મોયડો નથી. બળદ ચલાવતા હોય ને ખેડૂત, એને મોયડા બાંધે. મોયડો એટલે બળદને ચલાવવા માટે નાકમાંથી એને દોરી બાંધેલી હોય છે. એ દોરીને રાસ સાથે બાંધી અને દોરી ખેંચવી પડે, જેથી બળદને ખબર પડે કે આ દિશામાં જવાનું છે, ઊભો રાખવા માટે, ચલાવવા માટે. અને જ્યાં સુધી મોયડો ચડાવેલો બળદ હોય ત્યાં સુધી પાલતુ પ્રાણી થઈ જાય છે. કેવું પ્રાણી થઈ જાય છે? પાલતુ. અને ખેડૂતનું પોતાનું ગણાય છે. હવે અહીંયા જે બળદ આવી ગયા છે ને બધાને મોયડા મુક્ત થઈ ગયા છે. એટલે બળદ એક એના જે ભારણમાં હતો, ખેડૂતના જે દેવામાં હતો, એમાંથી મુક્ત થઈ ગયો અને એક શાનદાર શાંતિપૂર્ણ જીવન જીવવા લાગ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો કેટલા બળદ કેવા શાંતિથી બેઠા છે, જુઓ દેખાય છે. તો આપણે પણ એવો એક સંકલ્પ કરવાનો છે બાળપણથી કે હું મોટો થઈને એક સારું સેવાનું કાર્ય કરીશ, તમારાથી થાય એવું. હું તમને એવું નથી કહેતો કે આપણે યોગેશભાઈની જેમ મોટો શેડ બનાવી અને ખૂબ મોટી સેવા કરવી, આટલું આપણાથી શક્ય ન હોય તો આપણે એવડો સંકલ્પ નથી કરવો. આપણે યોગેશભાઈની હાજરીમાં છેલ્લે આપણે એક સંકલ્પ કરશું કે આપણાથી જીવનમાં બને એવું એક નાનામાં નાનો સેવાનો કાર્ય હું જરૂર કરીશ, તમારાથી થાય એવડી સેવાનો કાર્ય. આપણે એવો એક સંકલ્પ આપણે જ્યારે અહીંથી જાશું ત્યારે છેલ્લે એક સંકલ્પ આપણે લેવાનો છે. સારું, હાલો આપણે થોડુંક યોગેશભાઈને કહીએ કે બે શબ્દ યોગેશભાઈ પણ અમને બાળકોને થોડુંક જ્ઞાન આપે.
તો સાહેબે સરસ મજાની બાળકોને જીવદયા માટેની વાતો સંભળાવી અને હવે આપણે બટુક ભોજન ચાલુ કરવાનું છે. જો લાઈવ સમોસા મળ્યા છે એવી તળવા. દર્શન છે, હિંમતભાઈ ગોવાલ છે, કૌશિક છે, ફેનિલ છે અને આપણે બગસરાથી વિકાસ પટેલ છે, જે આપણે ફોલ્ડિંગ દિવાલનું કામ આપ્યું છે એ. અને બટુક ભોજન કરવા બધા બાળકોને બે બેહારી દીધા છે આપણે. સાહેબ પોતે અમારે મિલન સાહેબ પીરસે છે. ખૂબ પ્રેમથી બધા બાળકોને આપણે ભોજન કરાવવાનું છે, બટુક ભોજન. અને બટુક ભોજનના દાતા છે અમારે સુરતથી અમારા જ ગામના વતની એવા અશ્વિનભાઈ ટીંબડિયા, જેણે આપણા આંગણે બાળકોને બોલાવીને અને બટુક ભોજન કરાવ્યું. તથા દર્શનભાઈ વેકરિયા, હરેશભાઈ ટીંબડિયા દ્વારા બાળકોને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું તથા ઇનામ સ્વરૂપે એક એક પેનની ભેટ આપવામાં આવી. બાળકોને પણ ખૂબ મજા પડી ગઈ. ખૂબ બધા બાળકો આનંદમાં આવી ગયા. અને કહેવાય છે ને મિત્રો કે બાળક છે ને એ કોરી પાટી કહેવાય. એમાં જે કાંઈ આપણે અત્યારથી શીખવીને એ બધું આગળ જતા એ શીખે અને અમલ કરે. એ હેતુથી મેં પણ થોડું ઘણું મારી દ્રષ્ટિએ માર્ગદર્શન આપ્યું કે બળદોની અથવા તો અન્ય મૂંગા જીવોની આ તકલીફ થઈ છે બધી આ વેદના, તો બાળકો સમજી શકે, કારણ કે જે કાંઈ આપણે એને ઘડતર આપી એટલું ઓછું છે. તો બધાએ પોતપોતાના વિચારો રજૂ કર્યા અને બાળકોને એવા સંકલ્પ પણ અમે કરાવ્યા કે ભવિષ્યમાં મોટા થઈ અને બાળકો જીવદયાના કાર્યો કરી શકે. હાલમાં પણ આપણે એનાથી જે કાંઈ બાળકોથી શક્ય હોય કે શારીરિક સેવા તો ન કરી શકે અથવા તો આર્થિક સેવા પણ બાળકો ન કરી શકે, પણ બાળકોથી શું સેવા થઈ શકે એવી જીવદયાની, તો એ પ્રમાણે પણ માર્ગદર્શન આપ્યું કે ભાઈ ક્યાંય પણ એવો કોઈ જીવ દુઃખી થતો હોય તો પણ કોઈ બી ગૌશાળા છે અથવા તો એવું કોઈ હોસ્પિટલ છે તો ત્યાંનો બાળકો પણ સંપર્ક કરી શકે અથવા તો વડીલોને જાણ કરી શકે. તો એ રીતે બાળકોને આપણે બધું માર્ગદર્શન આપ્યું. બાળકોને બધા આપણે એક એક બળદ છે, વાછડા છે, આ અપંગ વાછડો છે, તો એ પણ આપણે બતાવીને સમજાવ્યું કે આ બધું કઈ રીતે થયું છે અને ભવિષ્યમાં મોટા થઈને વાહન ધીમે હાંકવાના, ટ્રાફિકના નિયમોને ફોલો કરવાના, કાયદાનું પાલન કરવાનું, બધું જેવું આપણે બાળકોને માહિતી આપી. બાળકોને પણ ખૂબ મજા આવી ગઈ. જો બધા બાળકો કેવા ધ્યાનથી બળદોને જોવે છે. આપણે બે કમોડીના ઓપરેશન કરેલા બળદ છે જે કમ્પ્લીટ થઈ ગયા છે. એટલે અત્યારથી જ, નાનપણથી જ બાળકોને જો આવું સાચું માર્ગદર્શન મળશે ને તો જ એ આગળ જઈને મોટા થઈને એક સારો માણસ બની શકશે અથવા તો સારા ઇન્સાનની ભૂમિકા નિભાવી શકશે, એવો અમારો પ્રયાસ હતો. એટલે ખાસ તો અમારે પ્રાથમિક શાળાના સ્ટાફનો ખૂબ ખૂબ હું આભાર માનું છું કે સાહેબને મેં ફોન કરેલો અને તરત બાળકોને લઈને અને બળદ આશ્રમની મુલાકાતે આવ્યા. તથા દાતાશ્રીઓએ જે બટુક ભોજન કરાવ્યું, ઇનામ વિતરણ કર્યું, ફ્રૂટનું વિતરણ કર્યું, તો બધા દાતાશ્રીઓનો પણ ખૂબ ખૂબ આભાર કે બાળકોને પ્રોત્સાહન પૂરું પડ્યું, જેથી બાળકોને ખૂબ મજા આવી ગઈ. અને તમને પણ લોક મિત્રો કહું છું કે આમાં કંઈ મદદ ના કરી શકો તો કાંઈ નહીં, પણ આપણાથી એક કામ તો થઈ જ શકે કે વિડીયોને શેર કરો, જેથી આપણને આપણા કામમાં સગવડતા મળી રહે. ક્યાંય પણ કે બળદ કે અન્ય જીવ દુઃખી ન થાય, તો એ માધ્યમથી આપણે બળદ આશ્રમ ચાલુ કર્યો છે. તો તમે જુઓ કે વિડીયોમાં આપણે જે સેવા કરી છે બધા બાળકોને બતાવી, તો તમે પણ વીડિયો જોતા રહેજો, જેથી અમે જે સેવા અહીં થાય છે એ બધાને આપણે બતાવી શકીએ. તો પ્લીઝ વિનંતી કરું છું કે વીડિયો બને એટલો શેર કરજો, જેથી અન્ય લોકો સુધી પહોંચી શકે અને આપણે વધારેમાં વધારે બળદની સેવા કરી શકવી. શ્રી દેવ બળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. મોબાઈલ નંબર છે મારો સિત્તેર ઓગણસિત્તેર એકોતેર પંચાણું પંચાણું. જય ગૌ માતા, જય ગોપાલ. છેલ્લે આપણે બાળકોને મેં કીધું એમ સંતરાનું વિતરણ પણ કરી દીધું. બધા બાળકોને તથા ખેત મજૂરોને આપણે સંતરાનું તથા નાસ્તાનું વિતરણ કર્યું, કારણ કે ઉત્તરાયણનો તહેવાર હતો, તો ઉત્તરાયણ નિમિત્તે બધા બાળકોને વિતરણ કર્યું. જય માતાજી.